રાજકોટમાં આજથી ફરજિયાત હેલ્મેટના નિયમની અમલવારી. મોટાભાગના ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરેલા કેમેરામાં કેદ. રાજકોટ પોલીસે અલગ અલગ વિસ્તારમાં હાથ ધર્યું checking. Sorathiyawadi circle, ring road, Mavdi વિસ્તારમાં પોલીસનું ચેકિંગ. હેલ્મેટ ફરજિયાત કરાતા વાહન ચાલકોમાં જબરદસ્ત આક્રોશ. પહેલા ખાડા પૂરો, પછી હેલ્મેટની અમલવારી કરવા લોકોની માંગ. આજથી હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો પાસેથી 500ના દંડની વસૂલાત. 400 પોલીસ અધિકારી અને કર્મચારીઓનો સ્ટાફ વાહન ચેકિંગમાં જોડાયો. હેલ્મેટનો કાયદો 1988થી પણ નિયમનું નથી કરાતું પાલન, એવું કહેવું છે ટ્રાફિક ડીસીપીનું. પોલીસે અત્યાર સુધીમાં 3000 નિઃશુલ્ક હેલ્મેટનું વિતરણ કર્યું. સ્પોન્સર વધશે તો હજુ પણ પોલીસ નિઃશુલ્ક હેલ્મેટનું વિતરણ કરશે એવું ડીસીપીનું કહેવું છે.
દરેક જગ્યાએ અત્યારે તંત્ર જે છે એ નાગરિકોને સતત સજાગ કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે જે કાયદામાં લખેલું છે એનું આપણે પાલન કરીએ, અને પાલન કરીએ એટલે ઓવરઓલ જે લોકોનો જે આપણે જાહેર એનો જીવ બચાવની સંખ્યા છે એ વધી શકે અને સલામત ટ્રાફિક, સલામત સવારી આપણે થાય. આપણે ઘરેથી કામ પર નીકળીએ, બહારથી નીકળીએ અને ઘરે પરત જઈએ, આપણા ફેમિલી માટે આપણે સહી સલામત પરત પહોંચીએ એના માટે ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય, જે સલામતીના ધારાધોરણ છે એને આપણે અપનાવીએ. આ જ નિયમની વાત છે. આપણા રાજકોટ શહેરમાં એ અમલવારી આપણે આજથી ચાલુ કરી છે.
રાજકોટમાં આજથી હેલ્મેટ ફરજિયાત છે. પોલીસ દ્વારા લોકોને રોકી અને હેલ્મેટ ને લઈને અત્યારે જોઈ શકાય છે. આપણી સાથે નાગરિક છે, આપણે એમની સાથે વાત કરીશું. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ શું કહેશો દાદા, આજથી હેલ્મેટ ફરજિયાત છે, આપે પહેર્યું નથી કે?
ના, હેલ્મેટ ફરજિયાત છે એ બરોબર છે, માણસોની સેફટી માટે છે. પણ હું આજે બહારથી આવેલો છે, હજી મને કાલ રાતે જ મારી ફ્લાઇટ અહીંયા લેન્ડ થઈ, એટલે મને ખબર નથી.
બરોબર, પહેરવું જોઈએ.
તો હા, પહેરવું જોઈએ, જરૂર જરૂર છે, જરૂર બધે જરૂરી છે, માણસની સેફટી માટે જ છે ને.
શહેરી વિસ્તારમાં જરૂર છે, શહેરી વિસ્તારમાં ચોક્કસ. અત્યારે જે નાગરિકો, અમુક નાગરિકો હેલ્મેટ પહેરીને નીકળે છે, પરંતુ મોટા ભાગના લોકો આજે પણ હેલ્મેટ પહેરીને નીકળતા નથી. રાજમાર્ગો બતાવવાનો પ્રયાસ કરીશું. આ તરફ રેસકોર્સ રિંગ રોડ છે, ત્યાં પોલીસ દ્વારા અત્યારે જે હેલ્મેટનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અનેક લોકો આજે કાર લઈને નીકળી રહ્યા છે, તો અનેક લોકો હજી પણ હેલ્મેટ વગરના નીકળી રહ્યા છે. રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પર જોઈ શકાય છે કે મોટા ભાગના લોકો આજે પણ હેલ્મેટ વગર જોવા મળી રહ્યા છે, કેમ કે શહેરી વિસ્તારમાં આમ તો હેલ્મેટની જરૂર નથી. અનેક જે આગેવાનો છે તેમના દ્વારા પણ સરકારને રજૂઆત કરવામાં આવી હતી કે શહેરી વિસ્તારમાંથી હેલ્મેટને મુક્તિ આપવામાં આવે. ત્યારે સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. આજે રાજકોટ પોલીસ દ્વારા લાખો રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવશે. મોટા ભાગના લોકોનું કહેવું છે કે હેલ્મેટ શહેરી વિસ્તારમાં જરૂર નથી. અહીંયા દૂધવાળા ભાઈએ હેલ્મેટ પહેર્યું છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેવા માંગશો, રાજકોટમાં શહેરી વિસ્તારમાં જરૂર છે હેલ્મેટની કે?
કાંઈ જરૂર નથી સાહેબ, અહીંયા ખાડા એવડા પડ્યા છે, આમાં ધ્યાન આ બાજુમાં તો નીકળી જાય તો ખબર પડતી નથી.
અને હાલતા અમે ભટકાઈ છીએ આમાં. આ મુંજારો પેલા ખાડા જ બુરવા જોઈએ ને સાહેબ.
અચ્છા, પેલા ખાડા બુરવા જોઈએ. બરોબર, ખાડા પછી હેલ્મેટ કરવું જોઈએ.
હા, તો જરૂરી છે, એ અમારી સુરક્ષા માટે કે પેલા ખાડા તો બુરાવો.
બરોબર. અને જે કયા કયા જગ્યામાં ખાડા છે અત્યારે?
આપણે બધા ગોંડલ રોડ ચોકડી, આખો રોડ, બધે રૈયા ચોકડી, બધે આખા રાજકોટમાં દૂધ અમે રખડી બધે.
તમે તો દૂધ લઈને જતા હશો, શું કહેવા માંગશો સરકારને? પેલા ખાડા બુરો એમ?
પેલા ખાડા બુરો, પછી હેલ્મેટ પહેરાવો, તમતા ફરજિયાત સ્વીકારી અને આનંદથી પહેરી લેજો.
હા, પછી પહેરો તો તમે તમારે ચોક્કસ આ ભાઈએ, દૂધવાળા ભાઈ છે, હેલ્મેટ પહેરેલું છે, એમને અભિનંદન પણ આપશું. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જેમને હેલ્મેટ પહેર્યું છે એ પણ કહી રહ્યા છે કે પેલા ખાડા બુરવા જોઈએ, ત્યારબાદ હેલ્મેટ પહેરવું જોઈએ. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. આજે રાજકોટ પોલીસ દ્વારા અલગ અલગ અનેક સ્થળોએ, 40 કરતા વધારે સ્થળો છે ત્યાં આ રીતે હેલ્મેટ ને લઈને દંડ મોટા પ્રમાણમાં વસૂલ કરવામાં આવે છે. શહેરી વિસ્તારની અંદર હેલ્મેટ જરૂર નથી. રાજ્ય સરકારના પૂર્વ મંત્રી ગોવિંદભાઈ પટેલે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો, પરંતુ શહેરની અંદર આજે સવારથી ઠેર ઠેર ડ્રાઈવ જોવા મળી રહી છે. હેલ્મેટને લઈને આજે રાજકોટવાસીઓ પાસેથી લાખો રૂપિયાનો દંડ રાજકોટ પોલીસ દ્વારા વસૂલ કરવામાં આવશે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.